હેડ હેડ તને આજે રવિવાર છે, કાલે સોમવાર તાર શાળામાં જવાનું છે. હેડ ઉતારું હેડ, આમ પેલી લાઈટ જતી રે હે.
હું બોય પરે હું
બીજા બીજા પોણી વાળી દઈશ પોણી.
તે મારે ના કરવાનું છે, તે મારે થોડું પાણી મારવાનું છે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા. એ વાત પકડે.
આવ ગોડ
અમે હેડ ના કમણા હાલ મોય ઉલાર દે, હમણાં હાલ મોય ગાલ દે, હમણાં હાલ એ મોય મોય.
પૂછે પાટી દે, પૂછે પાટી.
અરે આ ઊભો થા કે પડી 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 દે તું. અરે આ ઊભો થા ના કમણા, હેડ હેડ ના કમણા હાલ.
એ મને માર્યો.
અરે રોવું રોવું છે, રોવું છે, ગેરો થઈને રોવું છે. હેડ
હું કદી નતા મારતા પણ આજે માર્યો.
તે પોણી પોણી ઊભો થા કર.
મન મોરા કરવાના
એ એ પોણી ઊભો થા, મને મારવા ઊભો થા કે ના કમણા.
તારે મારે હું ના આવ્યો તો તાજો ઘરે મારે
હેડ હેડ એ તર આવી ગયું. કાળિયા ઓમે ના તું તો કારો જ લાગે. હેડ પોણી વાળી છે હે? આ બીજા વાળી દે અંદર પે ઉપર કોઈ નહીં. હેડ પેલા હેડ પાઇપ છે.
હું પાટી પાટી કરે મને.
અરે રોવાનું બંધ કર હમણાં. હવે મોય નાખ ઉતર બંધ કરી ઉઠી જા, ઊભો થા.
તે મને માર્યો. હું પાણી નહીં વાળું.
મારો બેટો પાછો રોવા મોડે છે પાછો, પોણી તો વારતો નહીં પાછો.
આ દુખાય છે વાતર.
હમણાં મોય મોય નાખ દેવું.
પાછો વાગે.
ઉઠા નહીં વાગ ઉઠા.
એ વાગ્યું વાગ્યું.
અરે નાટક કરશું, ઊભો થા નકા.
એ
હેડ
એ શંકા શેમ મારતી રે?
હેડ પાઇપ ઉલાબી કરવાની, પાઇપ ઉલાબી કરી દે.
મારે છે ઓ અંટો પણ મારા ઘરે ઓય વાળી તું.
પોણી કુદી વાર છે રે,
ઓય વાળી છે.
અત્યારે વાળીને લોબુ કર વાળવા છે મારે મકઈ મો.
વારો કુદો પકડ લે તું પકડ, હું મારું બે તઈ.
વાળો ખબર નહીં મને.
મને મારી દો મને. ઠોકા ઠોકા ઠોકા.
એ
આ જોજે. એ એ ના હા, લ્યો પકડો.
આ ગોદા ના પકડ મિલ દે તું ખાઈ બુડા માર. અરે ગૌભાગ જઈ બાર જઈ જા તું ખાલી પોણી નો વારો કરનો છે, તું પોણી વાર જ છે.
પગમોડમ કયા પગમ કહું છું રે.
તમારા જ ગવ છે.
ગમે તેના હોય એક ભાગ કરવાના એમને મૂકું છે.
બાગિયા જઈ.
તું
એ સોકી અમુક ભાલવા તને
પાછળથી મેલકું પાટું.
આ મારે તો આટલો ને પછી આયા રે ઓ તારે તો જબ્બર ના એકાદો મરી જાય એવો મરી જાય. ભૂખને બાર કેવું પડે.
એ તન તો બુ આજે નહીં મેલ પોણી વારો. મને અડતી નહીં.
લ્યો લ્યો, આ તો મરી નહીં ગયો. એ એ ને કોણ ચિંતા, મને લાગે છે આ મરી ગયો, મરી ગયો કોતાઈ.
લડવાના છે. વાઘબા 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 વાઘબા
હું ચડે હું છે કોણ લડવાનું છે?
મારા કાકો, મારા કાકો પેલા મોહન બા ને
હા, કેવું કરતા લડાઈ ગયા છે?
એ પેલું કોણ વારા કાઢી
એ મૂર્ખાથી બે પાણી મારા કઈ લેવાના લે બરાબર.
એ તો વાગ્યું છે. તું ચોક બધા કોના
અરે પેલા બોલા કે રે, હું એકલો પોકી ના વળું. બોલા પણ એ દેવો, એ દેવો,
પેલા મારી જાય રા રા બે.
ઓય ઓય ઓય, બરાબર. પેલો બાપુ નહીં શંકરિયો, એ બે લડવાના ફળ પડે.
ઓવા હા આવો આવ મરી ના ગયો, મરી જા.
આવ
એ એ એ એ
તું મજૂર છે, મજૂરની રીતે રે.
શંકુબા કોઈ બે લીધું
ના, આ તો આમ લડાતા હતા ને લડાતા, ઓમ કાંઈ હું ઓમ કાંઈ નહીં કીધું પેલું રમે એ કઈ આ તો પડી ગયા છે બહુ ના.
તેના એને પટી ગયો. એ
ઉઠાડવામાં
મોહન, એ મોહન,
પોણીમાં પોણીમાં મઈ ગાલ્યા દે તાને.
નહીં માર્યા, હું મારું દહીં.
આવું કર, આવું કરે છે.
વાઘબા બે બોન થઈ ગયા, વાઘબા બે બોન થઈ ગયા.
હા હા હા,
હારું થયું આ કાળિયું બોલાવા આવી ગયો મને.
ચમ
અને તારે બે લાડવાના શું કરવા રે?
આ બેસો લડાના છે.
તાણે
તાણે લડવાના છે. આ કાળું એક જ નરો હોણા છે.
આમ કાંઈ તને કુદી કીધું? હે હે, એમ કેતો ના પાછું લડવાનું એમ કે ઘર તો રમતા તમારે મન લડાણ એમ કેજો. હા, પાછું મરી ગયું, પાછું મેલી શકું કોણ પૂછો એને ખબર નથી અમે રમતા તા.
બે બોન થઈ ગયા. આ તો બે બોન થઈ ગયા આમ તારા કઈ
હા હા
હવે બે બંધ થયું હતું કે ન્યુ છે.
હા, ઉઠીએ અમર.
બે બંધ થયું તો ઉઠે મરી ગયો હોય તો ન્યુ તારા પડે.
એ ભરો તમારા બુટ નહીં, તાર બુટ નહીં, ઈ નો બુટ ઉઠાવો નો.
ના વાઘ બધા બુટું કરો કે
હા હા, લે નો ઉઠાડો, એ નહીં નો પાછો ઉઠાડો. બોલા જો બોલાવ તો આનો ઉઠાડતા નહીં હાલ.
મરી ગયો, મરી ગયો થાય
બોલાવ બુટ લાવ,
તા બુટું ગાજો, તા
રે.
તાર બુટ
બુટું ગાજો.
આ બુટું રો કહી દે ને તમારે બુટું ગાળો દોય દોય
તારે ખબર છે બે વરાથી ધોયો નહીં યાર એવું.
હે જોયું છે, જોયું છે.
જો આ નહીં
કાલે જોઈને લઈને આવ્યો છું હું.
ઉઠાડો કે
પટ મરી મરી
કમ્પ્લીટ મરી ગયો છે.
કાળું
ગયા શંકુભાઈ, મરી ગયા.
શંકુભાઈ મહી નાખ્યા, તારા બાપાએ મહી નાખ્યા.
હા
પટાઈ દે હમણાં તને ભેગું.
એ ઓય ઓય, તું શું કરતા તારે તે બે
આમ રોવા
પોણી નો વાળો મારવો તો કે પોણી વાળો મોડી પડે તો કાલનું પોણી વાળા મોકલે ને ઘેર ના આવ્યો રમવા ને કાલે શાળામાં જવાનું છે.
પાણીમાં પાણીમાં તો માણસો સુકાઈ નાખે ના તો
મરી ગયા.
હે
તાણે
ઓલા આપણે વાત
એક દાડો વાળવાથી દોતું જતું રહે તમારું.
આમાં ઓંડો હોય તો માર હે
ઉભરે ઉભરે એ હું નવું દવા લાવીશું.
કેસ કઈ નાખે, કેસ કઈ નાખે.
હા કાળું નામ રહે.
ના ઉભા પટી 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 લા લા પટી પટી.
એ આ આ પટી ગયું જોજે. હવે
મારે બૂટો ઝાડુ પાડ્યો, મારે છે ને વધારે શક્તિ વાળો છે.
ઉડા
આ જાગ્યો જાગ્યો જાગ્યો,
શું જાગ્યું?
ઉભા રે ઉભા રે, એમ નહીં જાગે. ઉભું થાય ઉભું થાય ને
એ પટાઈ ગઈ છે.
થોડા
આ ઘરે તો એમ
થોડી મારો
ઉભો થા રે, ઉભો થા.
ઉઠા.
અલે પણ મરી ગયેલા નું કામ હારો.
આ જાગ્યો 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 જાગ્યો
તાની કે મને માર જાગે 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 તાની કે મને માર પડી છે. બે હાથે કાઢ્યા, બે હાથે, બે હાથે.
જાગ્યો કે જાગ્યો ને? હા જાગ્યો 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 જાગ્યો.
ઓય એ એ તું કે તું મને આઈ?
ઉભો થાય
હું
હા,
ઉભો થાય.
હું
આ તો ઘેર હું ઘોને મળે એટલે ઉઠી ગયો છે.
એ એ એ મારવા મોડે આવી ગયો વળી.
ના
હા ખાઈ જા ખાલી, હા ખાઈ જા ખાલી તું.
શંકર
ના શંકાએ મને મારી છે બોડામ.
મારા કાકા મારા મારા કાકા મારો છે સમજો તો.
હું માર્યું
કમ્પ્લીટ કમ્પ્લીટ તો ઓય તારે વાગુ
કમ્પ્લીટ છે. આ કમ્પ્લીટ છે માર તો.
ઓય ઓય વાગી તો ઓય વાગી કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અલે તું તું બે ઈરંડા ઈરંડા ઈરંડા.
મને માર્યો, મને માર્યો, કાળો
અરે
મને માર્યો.
આ તો બધું મારું જ છે.
આ તો ગોડો થઈ ગયો છે રે.
ગોળા થઈ ગયા.
આ ગોડો
માથામાં માથામાં કમ્પ્લીટ વાગ્યું.
ઓય ઓય
ગોડો થઈ ગયો.
ઓય ઓય, આ તો ગોળા થઈ ગયા છે.
ઓય યાર મને મારે છે ને.
હોટી લાવજે તું, હોટી લાય આવા દે.
લે લે
આ પાટી ગયું પાટી ગયું.
પકડી લીધો, પકડી લીધો.
ઓય એ ભાઈ પટાઈ ગયો.
એ ભાઈ ભાઈ મરી જા મરી જા. હા ઓને
અરે પાસ આ પાસ
પકડી દીધો છે. પાછો પટી ગયો રે.
અરે પાસ
આ હું ચાલે ખાય છે, પટી પટી જાય.
ટકા ટકા.
હું તો નહીં મારે પાહો.
જાગો
એ એ જાગ્યો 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 જાગ્યો.
જાગો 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 જાગો.
ઓમાજી ઓમાય શે શેડામ પોણી વળી તો
એ
ઓમાય ઓમાય ને કમણા આલુ છું.
આ કાકે છે હમણાં આલુ જોઈએ કા?
બગડ્યો મોહન બગડ્યા.
શે શાયડો પાડે છે બતાય.
હા
તું એ કાકા
મોહન બંધ ગોળા થઈ ગયા છે.
હા
તું બગાય બગા મારતી હશે.
ઉજા. એ એ અરે ઓને અડી છે નહીં.
અરે
એ એ એ
અરે અરે
ઉપર ઉપર અરે અરે
એ એ એ
બે બે બે
એ
ના મન ના કાકા
છોડ દે મને, ખાલી છોડ દેજે તું.
એ
આજ તો શંકર પાડી
એમ તો
એ એ ઉતાર.
દેવાનું છે.
અલે ઉતાર, આ તાર પાક છૂટી જાય.
ઓના ઉપર લે, ઓને ઉપર લે, ઉપર લે.
ડુબરે બંધ ચાલુ ઉભું રે તું ઉભું રે. અરે આ એ પડે રે.
શંકા હું છૂટી ગયો તું ગયો.
ની છૂટવાની છે.
પકડી રાખો.
એ એ પરસે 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 પકડી લેજો.
એ માર ગમના ભાગો જો અમાર તને પટાઈ દે આજે.
હેડો કો હેડો હેડો હેડો
હારે લે, આજ તો શંકો જોશે.
પગાર
કાળું તાર બાપા પટાઈ દઉં.
યે
તું તો હવે હું પટા તાકાત છે પેરા. આ પટાવા હું
હમણાં હાલ તું એ પટાઈ ગઈ.
એ એ આ આવું છું પણ હા કા એ એ એ એ એ અરે આ
પાટી અમે પણ મન
તો શંકર
એ
એ લાગી ને લે
પટાઈ દેવાનો છું. મૂક દે કાલે, તું મૂક દે.
હા હા કા મે
કાળો મેં લઈ તું જા લડો લડો
લડા જા લડા
જા કાંડા જા
એ એ એ આ
લડા પટાઈ દે હમણાં. લાકડીએ તો બૈરો રમો બૈરો હાથેથી આઈ જા, હાથેથી હાથેથી આઈ જા.
ત્યાં તો
હું કે તે એ અરે
એ એ
રાડે રાડે
ઓનસેન લે
એ મરી ગયા એ એ એ એ એ એ બધા એ કર
મારા બાપા મરી જા, મારા બાપા મરી જા, મારા બાપા મરી જા, મારા બાપા મરી જા.
આ એ એ
આગા આગા ને કાલ ને
એ બાપા
એ
પાડ દઉં ફોને.
અરે મરી
એ
હા ભાઈ
જા. અરે
એ
અરે કાળો
ઓય તેને પાટાઈ દે તને માં તો વાંધો
પાડી દે આજ તો
બે મેં દે મારી વાડી આવી.
ના ના ઓ મને કે મારી વારી વારી
નહીં મેળવાનો.
પટાઈ દે શંકા.
મેં દે મેં દે ખાલી તું.
અરે હક તું ભાઈ હક દે તું મેલ દે કાલે મન મેલ.
અરે
મેલ
આ બધા આઈ ગયા
આ ગઈ ગાલો
મેલ મેલ દે
જા તાન મારો હું તાન જા
મારો લડો લઈ મારો.
મેલ દે
લેડો લે આપણો આપણો ધંધા હેડો કોમેડો આપણો
એ વાઘુબા, એ વાઘુબા,
તારનો માર માર કરે છે આખા બા જતા રહ્યા સારા પટાઈ
લે આ દે આમ.
હા
પટાઈ આખા એ
મંગા ખાલે મને દરાબર દે.
પૂછા અરે શંકા
ઓમાય જા ઓમાય જા ટોટિયા
હું કરું
હું કે તું કર દે
બંધ ટોટિયા
હા
હું સમાધાન કરે ના કે આ
બંધ
શંકા ગોદા
લડી લડી સાપ મરી જા હે.
તો લીધા મને માર પડી તો લીધા
એ જ તો સમાધાન કરાવવું પડે આ બે વાનું.
ઓ તો આપવા તો પાડ ગઈ
તો લીધા મને માર પડી.
એ એ એ એ ડોલા એ એ ઊભો થા
આ પેલો જો કે બાપ નો દીકરો બે કરે છે.
એ એ
ઊભો થા કાકા ઊભો થા ઊભો થા
ઓ સાહેબ,
હા ખા કે હા ખા મન વન થોડો વેપરવા દે વેપરવા દે થોડું.
ઊભો એ આ બધા આ બધા આ બધા આ બધા તાર બે છું છો એમ કે હા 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 વીસ તાટી કે જો મને.
હવે હેડો. હા
હા અરે આ રહ્યો પાછું
હા અરે પણ
આમ ભૂરા તો આમ
ચૂંટલા ચૂંટલા ભરે છે
હે
ભૂરા ભૂરા.
ચૂંટલા ભરે છે.
એ આ બધા આ બધા આ બધા
ટુંટલા તો ભાઈ રોબર
અરે તું બંધ થા કે તું બંધ થા.
સમાધાન એ આ આ બધા લે
એ ઓય રે
દેવલા મુક
બે બે બે
બે બે હોય બે હોય તારમાં તારમાં અમે તો અવાજ
તાર બે પોણી ની માથા કુટતા એક કામ કરો તાર આ જો વાર લેવા દ્યો તાર વાળામાં અરે નવારામાં તારી વાર લેજો.
ઓવે કાલે પોણી વાળી જાય મારા ખેતરમાં તો આજ વાર વાળી
વાળી જઈએ લે તું અમે વાળી જો તે બીજાને પૂછ્યા વગર
કાલે કોણે
હાર તાન વાર દેજે.
વાળી જઈએ કા
હવ હવ વાળી ગઈ.
મુકા શામ નહીં જવા તો શામ નહીં
હાર તો વાર દે આજુ.
તો કાર્ય વાર દે શામ ની
જવું
આટલી વાતમાં લોબી કરો છો?
જાય તો
હું શામની જઈ
તારે હું શામ નહીં જાઉં.
હા એવું આટલી વાતમાં લોબી કરો છો?
જવાન છે
ના શંકા એ પેલા લોબી કરી છે વાત.
નથી ઓન કાલ શામ જાય એમ કીધું આજુ વાર દે આઈ રહ્યો પણ આ ઓન કુદે કીધું વાળવા આજુ
ડોલા તું તું ઘેર પડી રહી છે આખો દાડો અને તું વાળી દે તો તાણે
આ મા ભાગન પાણી પર આવશે.
બધું તાપ લાગે છે.
હું તો આપલા કા મને નહીં રાખતા
ઘેર નહીં લાગતો તાણે
આ આ છોકરા સોબો સોના રે.
તાણે તાણે
બાપડો જો કે જો એ તાપ કાળો ભૂત થઈ ગયો રે.
આ હીરો ને બીજો તકલો એ ભણવા જાય છે, હેડ જાય છે.
ઈન તો કોણ તો હું મજૂરી લાવી મજૂરી લાવી હતી આજે રવિ.
હું તો જઉં છું દરરોજ.
ખાઈ ખાઈને જો કોઈ રેગણું થઈ ગયું છે.
એ તો રવિવારે જ મજૂરી આવે છે.
અને ઓપરો તું પોણી વાળી જજે કાલે, બરોબર? અને તું છે ને એ પોણી વાળા તું આવતો નહીં તારો, એ પોણી કમ્પ્લીટ વાળી જાય, બરોબર?
હા હારું કમ્પ્લીટ વાળજે લે પાછો.
આમ ઘેર જઈને ઊંઘી જા, બે ઈંગા
હારું હારું.
હું શામ
કરો જઈને નાખી જા,
એટલે તું મારજે, તું મારજે.
જતો રે જા, હેડ બરાબર.
લે તું પોણી વાળ જા. એ લે લે
તું તારે હેડ નમ જતો રે જા, દોડ. તું ને કર, તું ને કર, તું આપણે રૂ એણવા ચાલુ કરી નાખ જા. પણ એક કામ કર, આમ પાછ મોળા સીધા હેડે હેડે.
હું એ પોણી વાળવા જાઉં છું.
એ ઉભો થા લે, તું ઉભો થા,
જા. અરે પણ
ચાલે
ઉભો થા, ઉભો થા.
તે પણ હું થોડમાં રોનો સારો રોના છું.
મેં કહું હમણાં પાછા વળી રહ્યો ને પાછા લડાવો તમે.
ચલો
લાકડી લાકડી છોકરે ને ભૂસાય રે.
આ તો લાકડી આ મારી લાકડી છે.
એ લાકડી લાકડી
લાકડી લાકડી
આ મારી લાકડી સારી પાછી નહીં આપે પણ અમે તો તે
લઈ લેવાનું ઘેર.
આ બધા તું આ બધા
લઈ લ્યો, એ છેતરી લઈ લ્યો અમારા કંથી.
લાકડી લાકડી. આ એ બે મને એકાદ ઊંચું થઈ ગયો હોય, ઓછું થઈ ગયો હોત તો ઓછો થવા દેવાનો. તો આ મનુ કા બોલાવા તો ખાલી ખોટા મન પેલું રાખવા.
એ રીંગાર
ઇન માર ખવડાવવા એની જમન તો પાછા રે છે.
એ લે હેડ લે લે આમ
લે પણ મારે ઉપર પકડો છો.
ને કઈ તું આમ આ રહ્યો દરસાળ આવે છે હેડ કાઢવું આપણે ઇન બાપાને તો
સારું છે
હવે હું શામ ની જવું. જે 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 જે
હેડ. અલે છી જોયા જ પણ એ આ તો પાટો પાટો માં ખાખા ઓન તો રાતી દવા કરી દેવી છે.
લે રામ સીધો હેડ લે રામ લે બરાબર. આ ઈયો પાછો
ઝુકો આવો ને ઘેર હવે ઉપર જ પાછું.
કાલે ખોટા મારતો મજૂરોના મજૂરી એ સડી જાય મજૂરી તો મળી રૂ વેણવા રહી ગયું મારે.
ઉએ મેડમ
લે રામ.
તમે કીધું.
હા ખાસું રે આ ગૌભાગ જઈ પેલો ના.